નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉમરપાડાના સટવાણ ગામે કોઝવે પર મોટું બાકોરું પડતા અકસ્માતની દહેશત. ઉમરપાડા તાલુકાના સટવાણ ગામે કોઝવેમાં બાકોરું પડી જતા અકસ્માતની દહેશત વર્તાતા ગ્રામજનો, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સટવાણ ગામનું કોઝવે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અને હાલ તેમાં બાકોરું પડી ગયું છે અને પ્રતિવર્ષ ચોમાસાની ઋતુ દરમિયાન કોઝવે પાણીમાં ગરકાવ થતાં વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. આ સમસ્યાનું નિરાકરણ કાયમી ધોરણે કરવામાં આવે તે માટે કોઝવેને દૂર કરી ઊંચો પુલ બનાવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્ય સહિત તમામ રાજકીય આગેવાનો ગ્રામજનોની સમસ્યાનું નિરાકરણ કરવા માટે સરકારમાં યોગ્ય રજૂઆત કરી ઊંચા પુલનું નિર્માણ કરાવે તેવી માંગણી કરવામાં આવી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.